તો મિત્રો, મસ્ત મજાનો છે ને આપણે હિંચકો બાંધીએ છીએ. ક્યાં બાંધવો ભાઈ? નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જોજો, કારણ કે આપણા વીડિયો જોઈએ છે એ મજામાં જોઈને. અત્યારે હું આપણો બ્લોગ શૂટ ચાલુ કરી દીધો છે, કારણ કે સવાર થઈ છે ને આજ શનિવાર છે. તો હાલો, ભણીને આવીને મળ્યા, ખાઈને પછી ભણવા જઈએ. બાબા મિત્રો, કીનો આનંદ અત્યારે હે ને મિત્રો, અમે નીકળી ગયા અહીં. કાલ હું ગયો તો ને જ્યાં કાલ નહીં, કાલ કે પરમ દિવસ નતા આવ્યા તમારે?
કઈ બાજુ જશો? પરમ દિવસ.
હા, તબેલો નતો, હું ટૂર દીધી હતી, હું કીનો તબેલો હે ઓળખી જાવ. ત્યાં તો એના તબેલા આવી જાય, આપણે પાછા ત્યાં જાવ ને એટલે તમને ખબર પડી જાય ક્યાં આવ્યો આપણે, બરોબર?
ત્યાં જઈને છે ને રીલ બનાવવાની છે.
રીલ બિલ શૂટ કરશું મસ્ત, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, તમે જોતા આવજો. અને આ ફરારી સેવડો ભેરો લઈને જાઉં છું. આજ હું છે પૂનમ હે કે આથી મારા મમ્મીને કંઈક હતું લેવાનું કરવાનું એ હતું, તે અમારી ગાડીમાં કંઈક વાંધો આવ્યો એટલે એ સર્વિસમાં ગઈ, એટલે આને આમ આમ ને આમ થયું, એ બધું થયું. હવે જો હું હાલો ત્યાં જાય ને એ સિનેમેટિક જોવો તમે, બે ખટારા હલવાના. તો મિત્રો, મસ્ત મજાના ખાઈ ખાઈ પીને કામ ઘરેથી આવી ગયા અહીં. હવે હું તમને હિન્ટ દેખાડી દઉં, એટલે કયું ના આવી ગયા, પણ હું તમને હિન્ટ દેખાડી દઉં હું ક્યાં આવ્યો હું નહીં. જો આ જગ્યા તમે જોયો હે, આ જગ્યા જોયો હે, આ જગ્યા જોયો હે, આ જોયો હે, અને મેન તો આ જગ્યા જોયો હે. હવે તમને આમાંથી અંદાજો લાગી ગયો હે કે આમ ક્યાં આવ્યા હું. કાલના ટાઇટલમાં તમે જોયું હે, બરોબર ને? હાલો હવે આગળ હું શું થાય તમે જોતા જાઓ. તો મિત્રો, મસ્ત મજાનો છે ને આપણે હિંચકો બાંધીએ છીએ. ક્યાં બાંધવો ભાઈ? અહીંથી આમ જો અહીંયા ઝાડવા હે ને, એક ડરખી અહીંયા હે અને એક અહીંયા હે, તો આ બે જગ્યાએથી હે ને આપણે બાંધી હિંચકો. આ ટાઈપનો કંઈક નાળો છે. અને હાલો હિંચકો બાંધી લઈએ ને પછી હિંચકીને તમને કંઈ કેવું લાગે એમ હિંચકો. Bye bye, continue.
Gopal મારો પારણીએ.
તો મિત્રો, મસ્ત મજાનો હિંચકો બાંધી દીધો છે આપણે. આ બે ઝાડવા બાંધ્યો છે, કેમ બાંધ્યો દેખાડી દીધું. આ રીતનું છે, આ બાજુ આ રીતનું, અને પકડી નહીં શકવાનું. ખુરશી એ ભેરા ભેરી નાખી દીધી છે કે જો અહીં કોઈક બે જણ તો હું અહીં શકતો હું તો જે બીજા હે અહીંયા બેસે ને પછી અહીં શકતા હોય તો હું ત્યાં બેસી જાઉં, તો એ રીતનું છે. હાલો આગળ જોતા જાવ શું થાય. બાય મિત્રો, કેટલા વાગી રહ્યા છે?
બાર વાગ્યા, ત્રણ વાગ્યા સમજાતું નથી. ત્રણ ત્રણ વાગ્યા હે મિત્રો. અને જો અહીં ભીહું પવાય છે મિત્રો, બરોબર. આપણે કંઈ કામ નથી કરતા, ખાઈ ખો દડીને મોજ કરો. બાબા હેલો, બે શું કરે આગળ મળ્યા. હાલો, શું થાય જોતા જાવ. બાબાઈ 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 બાબાઈ. મિત્રો, બધાયનું ઘર તમે બંગલો જોયો હશે, એકનું ઘર તમે નહીં જોયું એ બંગલા જેવું જોવાય રહ્યું હે ને બંગલો એમાં. ભાઈ ભાઈ દેખાડું છું હજી હજી ઘર બનવાનું કામ ચાલુ છે, કન્સ્ટ્રક્શન થાય છે, ઘર બને છે હજી મિત્રો. ઘર છે એક નંબર. તો મિત્રો, આજની વિડીયોમાં એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવો. ચેનલમાં ન હો તો જય શ્રી અમને કમેન્ટ કરો, બસ સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયોમાં. બાય.